દુષ્કર્મી આરોપીને વીસ વર્ષ સખત કેદની સજા. તેર વર્ષ અને છ માસની સગીરા સાથે બળાત્કાર કરી ગર્ભવતી બનાવનાર કપડવંજ તાલુકાના આલોત્રીનો આરોપી સંજય કાળાભાઈ રાઠોડને કડક સજા થાય તે માટે સરકારી વકીલ યોગીબેન કે બારોટે કરેલ દલીલો ગ્રાહ્ય રાખી નડિયાદની સેશન કોર્ટે ફટકારી વીસ વર્ષની કેદની સજા અને રૂપિયા બત્રીસ હજારનો દંડ તથા વળતર પેટે રૂપિયા પાંચ લાખ ચૂકવવાનો કર્યો હુકમ.
જે આપનો પરિચય ને આજે જે સજા થઈ છે, શું છે આપણું?
મારું નામ યોગી કે બારોટ છે. હું નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જિલ્લા સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ નડિયાદમાં શ્રી રાહતકર સાહેબની કોર્ટમાં આરોપી સંજયભાઈ કાળાભાઈ રાઠોડનાઓ કે જેમની સામે ઇપીકો કલમ ત્રણસો છોતેર બે ત્રણ, પાંચસો છ બે અને પોસ્કો એક્ટની કલમ ત્રણ ચાર પાંચ એ અને ચાર પાંચ એલ અને છ મુજબની ગુનાની તકસીરવાન ઠરાવી અને એમને વીસ વર્ષની કેદની સજા કરવામાં આવી છે. ગુના બાબતની સંક્ષિપ્ત માહિતી આપને આપું તો જણાવવાનું કે આ કામના આરોપી જે ભોગ બનનાર છે એમની ઉંમર તેર વર્ષ અને છ માસ છે, જે ઘરે એકલા હોય અને માતા પિતા મજૂરી કામે જતા હોય ત્યારે તેમની સાથે અવારનવાર ઘરના પાછળના ભાગેથી આવી અને તેમની સાથે બળજબરીપૂર્વક સંભોગ કરેલો હોય અને જે જેના કારણે આ ભોગ બનનારને ગર્ભ ગર્ભ રહેલો હોય અને બાળક જન્મ થયેલો હોય. તેમજ આ ભોગ બનનારની સાથે જ્યારે સંભોગ કરતો ત્યારે અવારનવાર તેને ધમકી આપતો, તેમજ તેને સ્કૂલમાં તથા ગામમાં બદનામ કરી નાખવાની ધમકી આપીને જણાવતો હતો કે જો કોઈને કહીશ તો તને મારી નાખીશ અને સ્કૂલમાં અને ગામમાં બદનામ કરી નાખીશ. તેથી ભોગ બનનાર કોઈને કહી શકેલા નહીં અને ભોગ બનનાર ગર્ભવતી બનેલા અને ભોગ બનનારને બાળક થયેલું, જેનો ડીએનએ રિપોર્ટ પણ નામદાર કોર્ટમાં રજૂ થયેલો છે. આ કામે પ્રોસિક્યુશને પોતાના સમર્થનમાં ટોટલ અઠ્યાવીસ દસ્તાવેજો રજૂ કરેલા છે અને ટોટલ દસ સાહેદો તપાસેલા છે અને નામદાર કોર્ટે ત્રણસો છોતેર બે અને પાંચસો છ બે ને માન્ય રાખી અને આરોપીને વીસ વર્ષની સજા કરેલી છે. તેમજ આ કામના આરોપીને ત્રણસો છોતેર બેમાં ત્રીસ હજાર રૂપિયા દંડ અને પાંચ માસની સજા, તદુપરાંત પાંચસો છ બેમાં બે બે વર્ષ બે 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 હજાર રૂપિયા દંડ અને દસ દિવસની સાદી કેદની સજા કરેલ છે.